રાજ્ય સરકાર દ્વારા મહિલાઓની પ્રગતિ થાય તે માટે વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી છે પણ મિલી મિલીબગતના કારણે યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચતો જ નથી અને તેનું વધુ એક ઉદાહરણ ભાવનગરથી સામે આવ્યું છે જોઈએ આ રિપોર્ટ ભાવનગર જિલ્લામાં મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનું સુરસુર યુદ્ધ થઈ ચૂક્યું છે છેલ્લે બે હજાર ત્રેવીસમાં આ યોજના હેઠળ આંગણવાડીની ગર્ભવતી મહિલાઓને ચણા અને તુવેરદાળનો પૂરેપૂરો લાભ મળ્યો હતો પરંતુ ત્યારબાદ આ જથ્થો મળ્યો જ નથી ભાવનગર જિલ્લામાં કુલ પંદરસો એકાણું આંગણવાડી આવેલી છે સરકાર દ્વારા બે હજાર બાવીસમાં મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના શરૂ કરાઈ હતી તેનો હેતુ માતા અને બાળકને ન્યુટ્રિશન મળી રહે તે માટેનો હતો પરંતુ રાજ્યનું નિગમ આંગણવાડી સુધી ચણા, તુવેર દાળ અને તેલનો જથ્થો એકસાથે પહોંચાડવામાં અસમર્થ રહ્યો છે અમે અહીંયા માતૃશક્તિ યોજના માટે આવ્યા છીએ અહીંયા અમને બધું એકસાથે નથી આવતું ક્યારેક ચણાને આવે છે ક્યારેક તેલ અને દાળ સાથે આવે છે અને જ્યારે આવે ત્યારે આ લોકો પણ આપી દે છે અને એકસાથે કોઈ પણ વસ્તુ આવતી નથી આ આ ચણા છે ને ત્રણ મહિને સરાવ્યા છે ત્યાં સુધી આવતા નથી ક્યારેક ચણા આવે છે તો ડાળ નથી આવતી ને ડાળ આવે છે તો તેલ નથી આવતું એવી રીતે આવે છે એકસાથે કોઈ પણ વસ્તુ આવતી નથી રાજ્ય સરકાર દ્વારા મોટા ઉપાય યોજના તો લોન્ચ કરી દેવામાં આવે છે પરંતુ ત્યારબાદ આ યોજનાનો લાભ લાભાર્થીઓ સુધી પૂરેપૂરો પહોંચી શકતો નથી તે પણ વરવી વાસ્તવિકતા છે જે એ પણ પોતે કહ્યું છે તેમ છતાં યોજનાના પ્રોગ્રામ ઓફિસર આ વાત માનવા તૈયાર નથી હાલ સુધી અમાર કોઈ ઘટ નથી પડી આ માતૃશક્તિ બાલશક્તિ પૂર્ણાશક્તિમાં ક્યારેય ઘટ પડી નથી કેમ કે એ કોન્ટ્રાક્ટ રાજ્ય સરકાર આપતા હોય છે અને કોન્ટ્રાક્ટ અને સમયસર વિતરણ થાય એ અમે એનું ધ્યાન રાખતા હોય અને ક્યારેય મારા આવ્યા પછી આવું ક્યારેય બહેનો નથી કાકાની ઘટ પડી હોય તાજેતરમાં અનાજને લઈને ચોંકાવનારા આંકડાઓ પણ સામે આવ્યા આંકડાની વાત કરવામાં આવે તો ડિસેમ્બર બે હજાર ત્રેવીસ માં ભાવનગરમાં ચણાનો જથ્થો પહોંચ્યો હતો ત્યારબાદ મળ્યો જ નથી

બિલકુલ આપણે વાત કરી રહ્યા છીએ ભાવનગર જિલ્લાની પાંચસો એકાણું જેટલી જે આંગણવાડીઓ છે તે આંગણવાડીઓમાં બે હજાર બાવીસ થી મુખ્યમંત્રી જે માતૃશક્તિ યોજના હેઠળ જે ધાત્રી માતાઓ હોય છે અથવા તો સગર્ભમાં માતાઓ હોય છે તે માતાઓ માટે તેલ ચણા અને તુવેર દાળ આપવાની વાત હતી પરંતુ સમયસર ન આવતા આંગણવાડી જે વિસ્તારો હોય છે તે વિસ્તારોમાં જે લાભાર્થી મહિલાઓ હોય છે તે મહિલાઓને ક્યાંક ને ક્યાંક ધર્મના ધક્કાઓ છે તે ખાવા પડી રહ્યા છે લાભાર્થીઓનું કહેવું છે કે સમયસર સરકાર આ જથ્થાઓ આપે તો ધર્મના ધક્કાથી મુક્તિ મળે કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ ગુજરાત પોસ્ટ ભાવનગર